નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લામાં શુક્રવારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળ્યા બાદ પરિવારજનોની હાલત ખરાબ છે. બીજેપી કાર્યકરના મૃતદેહને એક ખેતરમાંથી મળી આવ્યો હતો. પરિવારજનોના ટીએમસી પર હત્યાનો આરોપ લગાવ્યો છે. પરિવારજનનું કહેવું છે કે ટીએમસીના સભ્યે તેની જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બીજેપી કાર્યકર ગત બુધવારથી ગુમ હતો, જેની શોધખોળ કરવામાં આવી હતી, પરંતુ કંઈ મળ્યું ન હતું અને શુક્રવારે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. જો કે પોલીસે જણાવ્યું કે ગુમ થયાની ફરિયાદ મળ્યા બાદ તેમની મિથ્યાના શોધ કરી દીધી અને તેના મોબાઈલ ફોન લોકેશન મદદથી તેનો મૃતદેહ મળ્યો હતો. તેમણે કહ્યું કે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. આ આરોપના જવાબદાર ટીએમસીના ધારાસભ્ય નસીરુદ્દીન અહેમદનું કહ્યું છે કે ભાજપ દરેક બાબતે ટીએમસીને જવાબદાર ઠેરવવાનું વલણ ધરાવે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.